ઉડતા gujarat તે ભાજપની ગિફ્ટ છે. આ એટલા માટે કોંગ્રેસ કહી રહી છે કે રાજ્યમાં 2018થી 2022 સુધી જે ડ્રગ્સનો જે જથ્થો ઝડપાયો છે તેમજ તેના જે આંકડા સામે આવ્યા છે તે ચોંકાવનારા પણ છે. કેમ કે રાજ્યમાં છેલ્લા 20 વર્ષથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તેમ છતાં જ્યારે વિજય રૂપાણી સરકાર હતી ત્યારે ડ્રગ્સનો જથ્થો ઓછી માત્રામાં ઝડપાતો હતો, પરંતુ વર્ષ 2022માં આ જે આંકડા સામે આવ્યા છે તેમાં જે પ્રવાહી ડ્રગ્સ હોય છે, જે ઇન્જેક્શન હોય છે તેમજ જે હાર્ડ જે કિલોમાં ડ્રગ્સ છે તે ઝડપાયેલા આંકડા પણ ચોંકાવનારા છે. તો વાત કરીશું આ ડ્રગ્સને લઈને શું છે સમગ્ર તેનો એનાલિસિસ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News, હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ડ્રગ્સ લાખોથી કરોડો રૂપિયાનું ઘૂસી રહ્યું છે તે કોઈનાથી છુપાયેલું નથી. કેમ કે જે દરિયાઈ વિસ્તાર છે ત્યાં સુરક્ષા એજન્સીઓ ડ્રગ્સ પકડતી હોય છે, તેમાં જે ડ્રગ્સ પકડાય છે તેને લઈને કોંગ્રેસે સવાલો ઊભા કર્યા છે. કોંગ્રેસનું કહેવું છે કે ડ્રગ્સ જ્યારે આટલા માત્રામાં ઝડપાતો હોય છે ત્યારે પડદા પાછળનો જે કાળો કારોબાર ચાલી રહ્યો છે તે કેટલો અને કેટલો મોટો હશે. તેમાં કોંગ્રેસે આજે પ્રેસ કોન્ફરન્સ રાખી હતી અને આ ડ્રગ્સને લઈને જે આંકડા રજૂ કર્યા હતા તે ચોંકાવનારા છે. આંકડાઓની જ્યારે વાત કરીએ તો જ્યારે વર્ષ 2018માં વિજય રૂપાણીની સરકાર હતી ત્યારે 15,117 કિલો ડ્રગ્સ પકડાયું હતું. જ્યારે લીટરની વાત કરીએ તો જે પ્રવાહી લીટર 0 હતું. જે પિલ્સ ઇન્જેક્શન છે ડ્રગ્સથી જે ભરેલા તેની સંખ્યા હતી 27,000થી વધુ. તેના 5 વર્ષ બાદ જ્યારે આ 5 વર્ષ બાદ વર્ષ 2022ના જે આંકડા આવે છે તેમાં જે કિલોમાં ડ્રગ્સ હતું તે 29,230 સુધી પહોંચી ગયું. મતલબ પકડવાની ને ડ્રગ્સ ગુજરાતમાં ઘુસાડવાની સંખ્યા વધી. સાથે જે લીટરની વાત કરીએ 2018માં જે પ્રવાહી લીટર ગુજરાતમાં 0 હતું તે વર્ષ 2022માં 1242 લીટર છે. તે પણ દર્શાવે છે કે ગુજરાતમાં ડ્રગ્સ વધુ ઘૂસી રહ્યું છે. જ્યારે જે પિલ્સ ઇન્જેક્શનની વાત કરીએ તો તે ફક્ત 185 છે. આ મામલે જે કોંગ્રેસના પ્રવક્તા હિરેન બેન્કર છે તેઓ ડ્રગ્સને લઈને શું વાત કરી તે પહેલા આપ સાંભળો.
આ ઉડતા gujarat એ રાજ્યની ભાજપ સરકારની આપેલી આ ગિફ્ટ છે. આ ગિફ્ટ એટલે ઉડતા gujarat બની ગયું છે અને ત્યારે નીત નવા અલગ અલગ દારૂબંધીના નીતિઓ બનાવીને કેમ કરીને આ કાળા કારોબારને ખુલ્લો લાયસન્સ પરવાનો આપવામાં આવે એ પ્રકારનો ઘાટ અત્યારે ગુજરાતમાં છે. જે પ્રકારે દારૂ તો વેચાય છે, પણ એ પ્રકારે ગુજરાતમાં છેલ્લા 5 વર્ષમાં કરોડો અબજો રૂપિયાનો ડ્રગ્સ પણ ઠલવાઈ રહ્યો છે. એના આંકડા જ્યારે આપણે જોઈએ તો ચોંકાવનારા આંકડા આપણી સામે આવે. છેલ્લા 5 વર્ષમાં ગુજરાતમાં 93,691 હજાર કિલો જેટલો ડ્રગ્સ એ ગુજરાતમાં પકડાયું છે. સાથોસાથ એ લીટરમાં વાત કરીએ તો 2229 લીટર ડ્રગ્સ અને જે પિલ્સ સ્વરૂપે કે ઇન્જેક્શન સ્વરૂપે લેવાતા હોય એવા નંગની વાત કરીએ તો 73,163 જેટલા નંગ છેલ્લા 5 વર્ષમાં ગુજરાતમાં પકડાયા છે. આ પકડાયેલા ડ્રગ્સ અને એના પદાર્થોની વાત થઈ રહી છે. જે ન પકડાયા હોય અને જે કન્ઝ્યુમ થઈ ગયા હોય એનો આંકડો જો આપણે જોઈએ તો ખરેખર ખૂબ ચોંકાવનારો થાય. આ ડ્રગ્સ અને દારૂના રવાડે ગુજરાતના યુવાનોનું ભવિષ્ય રોડાઈ રહ્યું છે અને બીજી બાજુ સરકાર ગિફ્ટના નામે ઉડતા ગુજરાત ગિફ્ટ આપી રહી હોય એ પ્રકારનો ઘાટ જોવા મળી રહ્યો છે. સરકારે પોતે કરેલા 2018ના સર્વે પ્રમાણે ગુજરાતમાં 17,35,000 જેટલા યુવાનો આજે દારૂ અને ડ્રગ્સના બંધાણી બની ગયા છે. મહિલાઓની વાત કરીએ તો 1,85,000 જેટલી મહિલાઓ આ ડ્રગ્સ અને દારૂના બંધાણી છે.
આમ જે ડ્રગ્સની બધી ગુજરાતમાં દિવસે ને દિવસે વધી રહી છે, ડ્રગ્સનો કારો કારોબાર જે ગુજરાતમાં ફેલાઈ રહ્યો છે, યુવાધન જે બરબાદ થઈ રહ્યો છે, પોલીસ તો પકડે છે તેમ છતાં કોઈને કોઈ રીતે ગુજરાતમાં ડ્રગ્સ ઘૂસી રહ્યો છે. હવે આ સરકારની ઈચ્છા શક્તિ ઉપર કોંગ્રેસે સવાલો ઊભા કર્યા છે. જોઈએ આગામી સમયમાં શું થાય છે. આ પ્રકારનું એનાલિસિસ જો આપને પસંદ આવતું હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.